મિત્રો, લંડનમાં છે ને અત્યારે 2 વાગી ગયા છે અને લંચનો ટાઈમ થઈ ગયો છે. તો હું છે ને આજે તમને એકચ્યુઅલી ઘરેથી હું લંચમાં આજે શું લાવ્યો છે ને એ બતાવવાનો છું. એમ તો મને પણ નહીં ખબર કે શું લાવ્યો છું, પણ ચાલો ને આપણે તમારી સામે જ લંચ ઓપન કરી અને જોઈએ કે અંદર શું શું આવ્યું છે. પહેલાં તો એક આ ડબ્બો છે. ઓહ, બે ડબ્બા છે આજે તો. બીજો એક આ ડબ્બો છે અને સાથે ફૂગ પણ આવી છે. તો સૌથી પહેલાં આપણે છે ને, ઓકે, આપણે છે ને નીચેનો ડબ્બો ઓપન કરીએ, જોઈએ એમાં શું છે. ઓહો હો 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 હો, દેખો દેખો દેખો, મગનું સલાડ. My God, સૌથી હેલ્ધી હશે. હું બહુ જ ખાઉં છું. તો તમે પણ તમારું lunch box બનાવતા હોય, લંડનમાં કોઈ બી જગ્યાએ કામ કરતા અને ઘરેથી લઈ જતા, તો પ્લીઝ આ મગનું સલાડ ટ્રાય કરજો, ખરેખર મજા આવશે અને હેલ્થ માટે પણ સારું. હવે આપણે છે ને બીજો ડબ્બો જોઈએ. બીજા ડબ્બામાં 99% મને ખબર જ છે કે ક્રીમી પાસ્તા છે, કારણ કે ગઈકાલે જે હતું એ જ આવ્યું છે. પેલો ખાલી સરપ્રાઇઝિંગ બોક્સ હતું. ઓહ, ક્રીમી પાસ્તા એટલે આપણે થોડા ગરમ કરીશ એટલે પાછા સોફ્ટ થઈ જાય. આપણે તો અકળાઈને બેઠા છે, પણ જેવું જ ગરમ કરી એટલે ફરી પાછા સોફ્ટ થઈ જાય. તો જો બસ આજ મારો લંચ હોય છે લંડનમાં. પણ હા, હું ટ્રાય કરું છું કે 99% ઘરેથી જ food લાવું અને ખાઉં. જય શ્રી કૃષ્ણ.